મહુવાથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની નાની મોટી બોટલ નંગ બસો સત્તર કિંમત સત્તાવીસ હજાર એકસોના મુદ્દામાલ સાથે એક ઝડપાયો, એક ફરાર. ભાવનગર ક્રાઈમ બ્રાંચ ટીમે પાડી રેઈડ. ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફ મહુવા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ ભદ્દેશભાઈ પંડ્યા અને તરુણભાઈ નાંદવાને બાતમી મળેલ કે કુબેરબાગ નૂતનનગર ઘંટીવાળા ખાંચામાં રહેતો શખ્સ તેના મકાનમાં ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ કરે છે. જે મળેલ માહિતી આધારે રેડ કરતા આરોપી અલગ અલગ બ્રાન્ડની ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કંપની સિલપેક નાની મોટી બોટલો સાથે હાજર મળી આવેલ. તેની ધરપકડ કરી તેના વિરુદ્ધ મહુવા ટાઉન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુન્હો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. ઝડપાયેલ આરોપી ચેતન ગોવિંદભાઈ મકવાણા, ઉંમર વર્ષ છવ્વીસ, રહે ઘંટીવાળા ખાંચામાં નૂતનનગર કુબેરબાગ મહુવા. વિક્રમસિંહ રણજીતસિંહ ચૌહાણ, રહે મોટા ખૂંટવડા, તાલુકો મહુવા વાળાને ઝડપી પાડવા તજવીજ હાથ ધરાઈ. આ કામગીરીમાં P I K S Patel, P S I J M Qureshi, P S I Dhragu, P S I Jebaliya, સ્ટાફના અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, મહેન્દ્રસિંહ સરવૈયા, ભદ્દેશભાઈ પંડ્યા, પિનાકભાઈ બારૈયા સહિત જોડાયેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.